નમસ્કાર મિત્રો, આજે આપણે ફાઉન્ડેશન ટીયરનું pearson ગુજરાતીનું writing exam paper જોશું કે એમાં કેવા પ્રશ્નો હોય છે અને કેવી રીતે હોય છે. તો ચાલો જોઈએ. હવે આ ચિત્રો જુઓ. આ ચિત્ર જોઈ અને તમારે એમાં વર્ણન કરવાનું છે. આને લગતો જ પ્રશ્ન છે. તો હવે આ ચિત્ર જોઈ અને એમાં શું શું થઈ રહ્યું છે, કેવી રીતે છે, એના વિશે છીએ. તો આપણે હવે આ ચિત્ર જોઈ લીધું હોય તો આપણે હવે એનો જે પ્રશ્ન છે પહેલો, એટલે કે ક્વેશ્ચન વન છે, એ આપણે જોઈએ. તો આપણે જે હમણાં પિક્ચર જોયું એટલે કે ચિત્ર જોયું, એના એના આ પ્રશ્ન છે કે આપણે શું કરવાનું છે. તો અહીંયા પ્રશ્ન એમ છે કે તમે લંડન શહેરમાં રહો છો. તમે આ ફોટો તમારા મિત્રો માટે ઇન્ટરનેટ પર મૂકો છો. આ ચિત્રનું વર્ણન કરો અને તમારી મનગમતી રમતો જોવા વિશે અભિપ્રાય આપો. આશરે વીસથી ત્રીસ શબ્દોમાં ગુજરાતીમાં લખો. એટલે કે તમને આ જે ક્વેશ્ચન છે એ પૂછ્યું કે તમે લંડનમાં રહો છો અને આ ફોટો તમે તમારા મિત્ર એટલે કે ફ્રેન્ડ્સને ઇન્ટરનેટ ઉપર મૂકો છો અને આ ચિત્રનું વર્ણન કરો, એટલે કે આ ચિત્ર, આ જે પિક્ચર છે એમાં શું થઈ રહ્યું છે એને ડિસ્ક્રાઇબ કરો અને તમારી મનગમતી એટલે કે તમારી ફેવરિટ રમતો એટલે કે જે ગેમ્સ જોવા વિશે તમારો અભિપ્રાય એટલે કે તમારો ઓપિનિયન શું છે એ તમારે ટ્વેન્ટી ટુ થર્ટી શબ્દોમાં ગુજરાતીમાં લખવાનો છે. તો હમણાં આપણે પિક્ચર જોયું એ પ્રમાણે કે એ કોઈ ઓલિમ્પિકનું ચિત્ર લાગે છે. એમાં બે સાયકલ જે ચલાવનાર જે છે, સાયકલ વીરો આપણે એમ કહી શકીએ, તો તેઓ એ લાગે છે કે આ સ્પર્ધા જીતી ગયા લાગે છે. એ ટાઈપનું તમારે બધું વર્ણન કરવાનું છે. આ આશરે વીસથી ત્રીસ શબ્દોની અંદર કરવાનું છે. તો આ ક્વેશ્ચન વન છે. હવે આપણે એના પછીનો ક્વેશ્ચન જોઈએ. તો અહીંયા આ છે ક્વેશ્ચન ટુ એ. તો અહીંયા લખેલું છે કે choose either question two A or question two B. એટલે કે તમારે ટુ એ અને ટુ બીમાંથી કોઈ પણ એક ક્વેશ્ચન ચૂઝ કરવાનો છે કે તમારે કેનો આન્સર આપવો છે. ને એ લખ્યું છે કે if you choose question two A, put a cross in this box. આ બોક્સ છે એમાં જો તમે જે પ્રશ્ન ટુ એ ચૂઝ કરો તો ત્યાં તમારે આવી રીતે ક્રોસ મૂકવાનો છે અને ટુ બી ચૂઝ કરો તો ત્યાં ક્રોસ મૂકવાનો છે. તો ચાલો હવે વાંચીએ. તો આ જે ક્વેશ્ચન છે ટુ એ, એ છે ફૂટબોલ કોમ્પિટિશન, ફૂટબોલની હરીફાઈ વિશે આ ક્વેશ્ચન છે. સો ટુ એ, બે શાળાઓ વચ્ચે થયેલ ફૂટબોલની હરીફાઈમાં તમે તમારી નિશાળમાંથી ભાગ લીધો હતો. શાળાની વેબસાઇટ માટે તમારા શિક્ષક ફૂટબોલની હરીફાઈ વિશે તમને એક ઔપચારિક લેખ લખવા કહે છે. બરોબર છે? ઔપચારિક એટલે કે ફોર્મલ. ને તમારે નીચેના મુદ્દાનો ઉપયોગ કરવો જરૂરી છે. તમે જે લેખ લખો એની અંદર આ જે મુદ્દાઓ એટલે કે આ બુલેટ્સ પોઈન્ટ્સ જે છે આ બધા, એ તમારે એમાં ઇન્ક્લુડ કરવાના છે. તો પેલું છે બુલેટ પોઈન્ટ એ છે કે તમારી ફૂટબોલ ટીમના ગણવેશ વિશે એટલે કે યુનિફોર્મ વિશે તમારે બધું લખવાનું છે. ફૂટબોલ ટીમનું વર્ણન કરો, તમારી ફૂટબોલ ટીમ કેવી છે એના વિશે તમારે એનું ડિસ્ક્રાઇબ કરવાનું છે. બીજી નિશાળ સાથે હરીફાઈમાં ઉતરવાના ફાયદા, કે તમે કોમ્પિટિશન બીજી નિશાળ સાથે કરો છો, સ્કૂલો સાથે, તો એમના તમને શું એડવાન્ટેજીસ છે એ લખવાનું છે. આવતા વર્ષે જે હરીફાઈમાં ભાગ લેશો એના વિશે તમારે જણાવવાનું છે. અને આ જે છે એ આશરે ચાલીસથી પચાસ શબ્દોમાં ગુજરાતીમાં લખવાનો છે. તો આ બધા જે બુલેટ્સ પોઈન્ટ્સ છે એ ધ્યાનમાં રાખી ને આ એક લેખ તૈયાર કરવાનો છે. તો તમે જો આ ચૂઝ કરો તો તમારે અહીંયા ક્રોસ મૂકીને આ ક્વેશ્ચન લખવાનો છે, અથવા તમે જે ટુ બી ક્વેશ્ચન ચૂઝ કરો તેના વિશે. તો હવે ચાલો આપણે જોઈએ કે ટુ બી ક્વેશ્ચન શું છે. તો આ ક્વેશ્ચન ટુ બી છે. ત્યાં લખ્યું છે કે if you choose question two B, put a cross in the box. તો આ જે બોક્સ છે એમાં તમારે ક્રોસ મૂકી ને આન્સર લખવાનો રહેશે. જો તમે ટુ એ ચૂઝ કર્યો તો ત્યાં ક્રોસ કરવાનું અને જો ટુ બી ચૂઝ કર્યો હોય તો અહીંયા ક્રોસ કરવાનું. તો હવે આ વાંચીએ તો કે આ છે વેધર. તો વેધર એટલે કે વાતાવરણ, આબોહવા વિશે આ આપણને ક્વેશ્ચન ટુ બી છે. તો ચાલો વાંચીએ. તો ક્વેશ્ચન ટુ બી, તમે તમારા સ્થાનિક વિસ્તારમાં પ્રવાસન વધે તે માટે ગુજરાતી સમાચાર પત્રમાં એક ઔપચારિક અહેવાલ લખો, જેમાંથી પ્રવાસીઓ તમારા વિસ્તારના હવામાન વિશે માહિતી મળી શકે. બરોબર છે? તો અહીંયા કીધું છે કે તમારા સ્થાનિક વિસ્તાર એટલે કે તમે જે લોકલ જ્યાં રહો છો એ વિસ્તારમાં પ્રવાસન વધે એટલે કે ટુરિઝમ વધે તે માટે ગુજરાતી સમાચાર પત્રમાં એટલે કે ન્યૂઝપેપરમાં એક ઔપચારિક અહેવાલ લખો. અહેવાલ એટલે કે રિપોર્ટ લખવાનો છે અહીંયા, ને જેમાંથી પ્રવાસીઓને તમારા વિસ્તારના હવામાન એટલે કે હવામાન એટલે કે વેધર વિશે માહિતી મળી શકે. હવે અહીંયા છે કે તમારે નીચેના મુદ્દાઓનો ઉપયોગ કરવો જરૂરી છે. તો આ મુદ્દાઓ એટલે કે આ જે બુલેટ પોઈન્ટ્સ છે એને આપણે જે લેખ લખીએ, અહેવાલ લખીએ, રિપોર્ટ લખીએ એમાં આપણે ઇન્ક્લુડ કરવાના છે. તો પેલું છે હવામાન વિશેનું વર્ણન, કે અહીંની આપણું વેધર કેવું હોય છે એના વિશે તમારે એને ડિસ્ક્રાઇબ કરવાનું છે. પછી છે કે વર્ષના સૌથી ગરમ મહિનાઓની પ્રવૃત્તિઓ. તો આપણે સમર હોય, જ્યારે એકદમ સમર હોય તો ત્યારે કઈ જાતની પ્રવૃત્તિઓ એટલે કે એક્ટિવિટીઓ થાય છે એના વિશે લખવાનું છે. પછી છે કે વિવિધ જાહેર વાહન વ્યવહારની ઉપલબ્ધતા, એટલે કે અહીંયા કઈ આપણને જાહેર વાહન વ્યવસ્થા એટલે કે આપણે જે લોકલ ટ્રાન્સપોર્ટ છે, પબ્લિક ટ્રાન્સપોર્ટ, એના વિશે આપણે કહેવાનું છે કે શું અવેલેબલ છે, ઉપલબ્ધતા એટલે કે અવેલેબિલિટી. તો જાહેર વાહન વ્યવહાર એટલે કે પબ્લિક ટ્રાન્સપોર્ટ આપણો કેવી રીતે આપણે હોય છે એના વિશે લખવાનું છે. અને એ કહે છે કે તમે ભવિષ્યમાં પ્રવાસીઓ માટે જે ફેરફાર કરવા માગો છો એના વિશે. તો ફ્યુચરની અંદર આપણે જે બધા ટુરિસ્ટ આવે તેની માટે આપણે અહીંયા શું ફેરફાર કરી શકીએ એના વિશે આમાં લખવાનું છે. અને આશરે ચાલીસથી પચાસ શબ્દોમાં ગુજરાતીમાં લખો. એટલે આ આપણે જે અહેવાલ છે, રિપોર્ટ, એ પણ આપણે ફોર્ટી ટુ ફિફ્ટી શબ્દોમાં લખવાનું છે. તો આ ક્વેશ્ચન ટુ બી છે. તો આપણે ટુ એ અને ટુ બીમાંથી એક ચૂઝ કરવાનો હોય છે. તો હવે ચાલો આપણે ક્વેશ્ચન થ્રી જોઈએ.
તો હવે આ છે ક્વેશ્ચન થ્રી એ. તો અહીંયા પણ આપણને કીધેલું છે કે choose either question three A or question three B. તો થ્રી એ અને થ્રી બી છે એમાંથી આપણે એક પસંદ કરવાનો છે. તમને જે ઇઝી લાગે કે તમને જે વધારે આવડતો હોય એનો તમારે જવાબ લખવાનો છે. અને કીધું છે કે if you choose question three A, put cross in this box. આ જે બોક્સ છે એમાં તમારે આમ ક્રોસ મૂકવાનો છે અને પછી તમારે આ ક્વેશ્ચન લખવાનો છે. અને આ જે ક્વેશ્ચન છે એ છે ટ્રાવેલ એન્ડ અકોમોડેશન, એટલે કે આપણે જે ટ્રાવેલિંગ કરીએ છીએ, મુસાફરી કરીએ છીએ એના વિશે, અને એકોમોડેશન કરીએ ત્યાં જે રહેવાની સગવડતા હોય છે બધી એના વિશે છે. તો ચાલો વાંચીએ. તો ક્વેશ્ચન થ્રી એ, રજાઓમાં ગુજરાતની એક પ્રખ્યાત હોટલમાં તમારા પરિવાર સાથે તમે રહ્યા હતા. ત્યાંની રહેવાની સગવડોના અનુભવ વિશે તમારા મિત્રને એક અનૌપચારિક પત્ર લખો. અનૌપચારિક એટલે ઇન્ફોર્મલ પત્ર લખવાનો છે. તમારે નીચેના મુદ્દાઓનો ઉપયોગ કરવો જરૂરી છે, એટલે કે અહીંયા જે બુલેટ પોઈન્ટ્સ આપ્યા છે એ તમારે ઇન્ક્લુડ કરવાના છે તમારા પત્રની અંદર, એટલે કે લેટરની અંદર. હોટેલમાં રહ્યા હતા ત્યાંની સગવડો, એના વિશે લખવાનું છે કે તમે કઈ હોટલમાં રહ્યા હતા, ત્યાં કઈ કઈ જાતની ફેસિલિટીસ હતી એ એના વિશે. પછી બીજો મુદ્દો છે ત્યાં પહોંચવાની વ્યવસ્થા, તો કે તમે જે હોટલમાં રહ્યા હતા ત્યાં તમે કેવી રીતે ગયા હતા, તમે બાય કાર ગયા હતા કે પછી બાય પ્લેન ગયા હતા, એવી રીતે, તો એ તમારે લખવાનું છે. પછી છે કે રજામાં જુદા જુદા પ્રકારની જગ્યાઓમાં રહેવાના ફાયદા, બરાબર છે. તો તમે જ્યારે હોલિડેમાં જાઓ તો તમે જુદી જુદી જે એકોમોડેશનમાં રહ્યો છો એના શું ફાયદા થાય છે જુદી જુદી જગ્યાએ રહેવાના, તો એ લખવાનું છે. અને પછી છે કે ભવિષ્યમાં જે પ્રકારની રહેવાની સગવડો તમે પસંદ કરશો, કઈ પ્રકારની, તો ઇન the future તમે કઈ જાતની હોટલમાં રહેવાનું પસંદ કરશો, તમે કઈ જાતની સગવડતાઓ તમારે જોઈએ, તમે જોવો છો કે તમને જોઈએ છે, તો એના વિશે લખવાનું છે. અને આ જે પત્ર છે એ તમારે એંસીથી નેવું શબ્દોમાં ગુજરાતીમાં લખવાનો છે. તો અહીંયા એટી ટુ નાઇન્ટી વર્ડ્સમાં તમારે લખવાનું છે. અને આ પ્રશ્નની અંદર ને આ બધા જે આપણે બુલેટ પોઈન્ટ છે, આ મુદ્દાઓ જોયા, એ પણ તમારે એમાં ઇન્ક્લુડ કરવાના રહે છે. તો જો તમે આ પ્રશ્ન ચૂઝ કરો તો તમે આના વિશે લખવાનું છે, અને કાં તો તમે થ્રી એ અને થ્રી બી. તો હવે ચાલો થ્રી બી શું છે એ જોઈએ. તો અહીંયા છે આ ક્વેશ્ચન થ્રી બી. તો અહીંયા પર આપણને કીધું છે કે if you choose question three B, put a cross in the box. તો જો તમે થ્રી બી લખવાનું પસંદ કરો તો આ જે બોક્સ છે એમાં ક્રોસ કરવાનો રહેશે. અને આ જે પ્રશ્ન થ્રી બી છે એ છે સેલિબ્રેશન, એટલે કે ઉજવણી વિશે છે. તો ચાલો વાંચીએ. ક્વેશ્ચન થ્રી બી, તમારા ગુજરાતી મિત્ર વિનોદ તરફથી તમને એક ઈમેલ મળ્યો છે જેમાં તમારા શહેરમાં તમે જે ઉત્સવો ઉજવો છો તેના વિશે તે જાણવા માગે છે. વિનોદ એક અનૌપચારિક વિનોદને એક અનૌપચારિક ઈમેલ લખીને જવાબ આપો. તો તમારે અહીંયા એક ઈમેલ લખવાનો છે અને તેમાં તમારે તમારે નીચેના મુદ્દાઓનો ઉપયોગ કરવો જરૂરી છે. એટલે કે આ જે બુલેટ પોઈન્ટ્સ છે એ તમારે તમારા જે ઈમેલ લખો એમાં તમારે લખવા ઇન્ક્લુડ કરવાના છે. તો પહેલો છે એ છે કે તમારા શહેરમાં ઉજવાતા જુદા જુદા ઉત્સવોનું વર્ણન કરો. એટલે કે તમારા શહેરમાં, તમારા સિટીની અંદર જે બધા ઉત્સવો એટલે કે ફેસ્ટિવલ જે ઉજવીએ છીએ, સેલિબ્રેટ કરીએ છીએ, એનું તમારે ડિસ્ક્રાઇબ કરવાનું છે. બીજું છે કે તાજેતરમાં તમે ઉજવેલ ઉત્સવ વિશે, તો તમે જે રિસન્ટલી કોઈ પણ ફેસ્ટિવલ સેલિબ્રેટ કર્યો હોય તો એના વિશે પણ તમે લખવાનું છે તમારે. પછી છે કે વિવિધ પ્રકારની ઉજવણી કરવાના ફાયદા, તો કે તમે જે જુદા જુદા બધા ફેસ્ટિવલ સેલિબ્રેટ કરો છો તો એના તમને શું ફાયદા થાય છે, એટલે કે શું બેનિફિટ્સ છે. અને પછી છે કે ભવિષ્યમાં જે દેશમાં કોઈ પણ ઉજવણી કરવા ઈચ્છતા હોય તે, તો કે તમે ઇન the future તમે જો કયા દેશમાં તમને કયો તહેવાર ઉજવવાની તમારી ઈચ્છા છે કે તમે કરવી છે, એના વિશે તમારે લખવાનું છે. અને આ નો જવાબ પણ તમારે આશરે એટીથી નાઇન્ટી શબ્દોમાં ગુજરાતીમાં લખવાનો છે. તો તમે થ્રી એ અથવા તો થ્રી બીમાંથી કોઈ પણ એક ક્વેશ્ચન ચૂઝ કરી શકો છો અને તમે એનો આન્સર લખી શકો છો. પણ તમારે લખવા પહેલાં આ જે ક્વેશ્ચન છે એ તમારે અન્ડરસ્ટેન્ડ કરવો ખૂબ જરૂરી છે. તો હવે ચાલો એના પછીનો જે ક્વેશ્ચન છે એ જોઈએ. ને એના પછીનો જે ક્વેશ્ચન ફોર છે એ એની અંદર છે કે નીચેના વાક્યનું ગુજરાતીમાં ભાષાંતર કરો. એટલે કે અહીંયા તમારે ટ્રાન્સલેશ ટ્રાન્સલેશન આવે છે કે ગુજરા આ ઇંગ્લિશમાં લખેલું છે એને ગુજરાતીમાં ભાષાંતર કે ટ્રાન્સલેટ કરવાનું છે. તો અહીંયા જે આ ફાઉન્ડેશન ટીયરનું પેપર છે એટલે અહીંયા આપણને નાનકડા નાનકડા સેન્ટેન્સીસ એટલે કે વાક્યો આપેલા છે અને એને આપણે ટ્રાન્સલેટ કરવાના છે કે I work as a doctor, એટલે કે હું ડૉક્ટર તરીકે કામ કરું છું. It is satisfying to work in hospital, તો કે હોસ્પિટલની અંદર કામ કરવું સંતોષકારક છે. એવી રીતે આવી રીતે ત્રણ ચાર જે ક્વેશ્ચન આપે છે આપ્યા હોય તો એનું આપણે ટ્રાન્સલેટ કરવાનું છે. તો હવે આપણે એના પછીના જે બે સેન્ટેન્સ છે એનું પણ આપણે જોઈ લઈએ. ને અહીંયા છે કે it is important to have a career in a life, એટલે કે જિંદગીની અંદર કારકિર્દી હોવી એ મહત્ત્વનું છે. અને અહીંયા છે કે previously people had less opportunity to study and success, તો કે પહેલાંના સમયમાં આ માણસો પાસે ખૂબ જ ઓછી તકો, ભણતર અને સફળતાઓ હતી, એટલે કે ખૂબ જ ઓછી એ લોકોને ઓપોર્ચ્યુનિટી એટલે કે તકો મળતી આગળના ટાઈમની અંદર, પ્રિવિયસલી એટલે કે પહેલાંના ટાઈમ સમયની અંદર. તો એ આ લગભગ પાંચેક જેટલા આવા વાક્યો હોય છે કે જેનો તમારે ટ્રાન્સલેશન એટલે કે ભાષાંતર કરવાનું હોય છે. તો ચાલો હજી એક સેન્ટેન્સ છે તો એ પણ જોઈ લઈએ. તો આ છેલ્લું વાક્ય પણ આ પ્રમાણે છે કે in my opinion hard work brings success in life, એટલે કે મારા અભિપ્રાય પ્રમાણે કે મારા મત પ્રમાણે આપણા જીવનની અંદર મહેનત છે એ સફળતા લાવે છે. મહેનત કરવાથી સફળતા આપણને મળે છે. તો આ જે બધા આપણે જોયું કે પાંચ સેન્ટેન્સ હતા એ ભાષાંતર કરવાના હતા. ભાષાંતર હાયર ટીયર અને Foundation tier બેયમાં હોય જ છે. અને અહીં આપણે જોયું કે ક્વેશ્ચન વન જે હતો એ કમ્પલસરી કરવાનો હતો. પછી ક્વેશ્ચન ટુ એ અને ટુ બીમાંથી તમે એક પસંદ કરી શકો. ને પછી તે આપણી પાસે હતું કે થ્રી એ અને થ્રી બી, તો એની અંદરથી પણ આપણે ગમે તે એક લખીને આપણે એમાં આન્સર લખવાનો હતો. અને જે ક્વેશ્ચન ફોર છે ટ્રાન્સલેશનનો છે એ કમ્પલસરી કરવાનો હોય છે. તો આ હતું આપણું રાઇટિંગ પેપર. તો આશા છે કે તમને થોડું ઘણું સમજણ પડી હશે અને અન્ડરસ્ટેન્ડ થયું હશે કે કેવી રીતે હશે. અને આ ફાઉન્ડેશન ટીયરનું પેપર હતું. હું પ્રયત્ન કરીશ કે તમને એક હાયર ટીયરનું પેપર પણ હું બતાવું અને તમને રફલી આઈડિયા આવે કે કેવી રીતે હોય છે. તો આ વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર અને thank you. તો અહીંયા આપણે જે આ ફાઉન્ડેશન ટીયરનું જે પેપર જોયું રાઇટિંગનું, તો એ અહીંયા સમાપ્ત એટલે કે ફિનિશ્ડ, એટલે કે પૂરું થાય છે. તો આપનો ખૂબ ખૂબ આભાર આ વિડીયો જોવા માટે અને કોઈ પણ ક્વેશ્ચન હોય તો મને ચોક્કસથી જણાવશો. હું પ્રયત્ન પૂરેપૂરો કરીશ આપને જવાબ આપવાનો. તો thank you અને ખૂબ ખૂબ આભાર.